નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું તમને મારી નાની એવી ચેનલ પર દોસ્તોને.
જણાવતા દોસ્તો ખુશી થાય છે કે આપણા ટૂંક જ સમયમાં Arjun r medaનું સુપરહિટ વીડિયો સોંગ દોસ્તો આવી રહ્યું છે. વીડિયો સોંગ દોસ્તો ટૂંક જ સમયમાં તમને જોવા મળી જશે રાજ મ્યુઝિક ચેનલ પર દોસ્તો. આ સોંગ એટલે કે વીડિયો સોંગ અપલોડ થવાનું છે દોસ્તો, તે જરૂરથી આ સોંગને દોસ્તો સાંભળજો, નિહાળજો યાર. સોંગ સુપરહિટ રહેવાનું છે, વીડિયો સોંગ ખતરનાક સોંગ રહેશે, એટલા માટે સોંગને જરૂરથી સાંભળજો દોસ્તો. ટૂંક જ સમયમાં તમને છ વાગ્યાની આસપાસમાં જ સોંગ જોવા મળશે દોસ્તો, Arjun r medaનું સુપરહિટ સોંગ દોસ્તો. અને દોસ્તો યાર આગળ સપોર્ટ કર્યો છે એવો આગળ પણ કરતા રહેજો યાર, અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, અને વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને શેર કરજો તો મિત્રોમાં. અને તમને સોંગ કયું આવવાનું છે એનો તમને દોસ્તો પોસ્ટર બતાવી દઉં. સોંગ દોસ્તો રાજ મ્યુઝિક ચેનલ ઉપર આવવાનું છે અને આ પોસ્ટર તમે જોઈ શકો છો. લાઈક પણ સારી એવી લાઈક થઈ ગઈ છે દોસ્તો, એટલા માટે સોંગ સુપરહિટ રહેવાનું છે દોસ્તોને સાંભળજો જરૂરથી. ટૂંક સમયમાં તમને આ સોંગ જોવા મળશે દોસ્તો, એટલે સાંભળજો મહેરબાની કરીને. અને અને વીડિયો પસંદ આવે તો દોસ્તો લાઈક કરી દેજો, જેથી કરીને ચેનલને સબસ્ક્રાઈબ બી કરી લેજો, જેથી કરીને દોસ્તો તમને સોંગ બધાથી પહેલાં તમે સાંભળી શકો દોસ્તોને. સોંગ દોસ્તો આ સોંગ પહેલાં આવ્યું હતું નહાર આદિવાસી, એ સોંગ પણ સુપરહિટ ગયું દોસ્તો. ને આ આ સાલ દોસ્તો કોઈ બી સિંગરનું સોંગ એટલું બધું ખાસ ચાલ્યું નથી, કારણ કે જૂના સોંગ જે હતા એની પર જ કામ ચલાવી લીધું છે દોસ્તો. એટલા માટે આ વર્ષે તો કોઈનું પણ સોંગ એવું બધું વાયરલ ગયું નથી. પણ સોંગ પણ આવ્યા, પણ સોંગ બધા સારા હતા, પણ કોણ જાણે કેમ એક પણ સોંગ વાયરલ થયું નહીં દોસ્તો. અને કંઈ નહીં દોસ્તો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવો નવો વીડિયો તમને હું પહેલાં પહોંચાડી શકું. બાય.